નમસ્તે મિત્રો, જનરલ નોલેજમાં કંઈક નવું જાણવા જેવું. સવાલ નંબર એક, શિયાળામાં કયા શાકભાજી ખાવા જોઈએ? એ બટેકા, બી પાલક, સી રીંગણા, ડી ગુવાર. સાચો જવાબ છે બી પાલક. અને ગાજર, પરવલ, દૂધી, કારેલા, મૂળા અને પાલક શિયાળામાં આ શાકભાજી ખાવા જોઈએ. સવાલ નંબર બે, વધારે પડતું તેલવાળું શાક ખાવાથી કયો રોગ થાય છે? A pneumonia, B cancer, C પથરી, ડી એસિડિટી. સાચો જવાબ છે ડી એસિડિટી. સવાલ નંબર ત્રણ, કયા ઝાડ નીચે સૂવાથી માણસ મરી શકે છે? એ ગાંડા બાવળ, બી લીમડો, સી પીપળો, ડી બદામ. સાચો જવાબ છે બી લીમડો. સવાલ નંબર ચાર, કયા પ્રાણીના દૂધમાં સૌથી વધુ પ્રોટીન હોય છે? એ ગાય, બી ભેંસ, સી ઘેટા, ડી બકરી. સાચો જવાબ છે સી ઘેટા. સવાલ નંબર પાંચ, સૌથી ઓછું માંસ ખાનાર કયો દેશ છે? A Bharat, B Brazil, C Italy, D Nigeria. સાચો જવાબ છે ડી નાઇજીરિયા. સવાલ નંબર છ, ભારતમાં સૌથી વધુ શું ખાવામાં આવે છે? એ માંસ મટન, બી દાળ ભાત અને રોટલી, C pizza burger, D mix ચવાણું. સાચો જવાબ છે બી દાળ ભાત અને રોટલી. સવાલ નંબર સાત, કયા તહેવારને પ્રકાશનો તહેવાર કહેવાય છે? A Uttarayan, B Diwali, C Holi, D Dhuleti. સાચો જવાબ છે બી દિવાળી. સવાલ નંબર આઠ, ધનની દેવી લક્ષ્મીનું વાહન કયું છે? એ કબૂતર, બી ચકલી, સી ઉલ્લુ, ડી મોર.
સાચો જવાબ છે સી ઉલ્લુ. દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. પછી બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી નવા વિડીયો જુઓ સૌથી પહેલાં.